કે એક માતાને દર મહિને ભરણ પોષણ નહીં આપવું પડે એના માટે દીકરો કોર્ટમાં ગયો અને જ્યારે આ વાત કોર્ટે સાંભળી તો કોર્ટે કડક ટિપ્પણી કરી, એકદમ કોર્ટ ગુસ્સામાં ભરાઈ અને સાથે સાથે દીકરાને 50,000 રૂપિયાનો દંડ બી ફટકારી દીધો. નમસ્કાર. કોર્ટમાં એક એવો કેસ આવ્યો કે જ્યારે આ કેસ વિશે હાઈકોર્ટના જજે સાંભળ્યું તો જજ એટલા બધા ગુસ્સે ભરાયા, કારણ કે વાત એમ બની કે એક માતાને દર મહિને ભરણ પોષણ નહીં આપવું પડે એના માટે દીકરો કોર્ટમાં ગયો અને જ્યારે આ વાત કોર્ટે સાંભળી તો કોર્ટે કડક ટિપ્પણી કરી, એકદમ કોર્ટ ગુસ્સામાં ભરાઈ અને સાથે સાથે દીકરાને 50,000 રૂપિયાનો દંડ બી ફટકારી દીધો. અને કોર્ટે જે કહ્યું એ બધા લોકોએ સાંભળવા જેવું છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. પંજાબની અંદર એક સિકંદર સિંહ નામનો એક વ્યક્તિ છે, એને નીચલી કોર્ટે એની માતાના ભરણ પોષણ માટે દર મહિને 5,000 રૂપિયા આપવાના નક્કી કરેલા હતા અને આ સિકંદર સિંહના ભાભી છે એમને પણ 5,000 રૂપિયા આપવાના કીધેલા હતા. હવે સિકંદર સિંહે આ 5,000 રૂપિયા માતાને આપવા નહીં પડે એટલા માટે પંજાબ એન્ડ હરિયાણા હાઈકોર્ટની અંદર અરજી કરી કે મેં મારી માતાને ઓલરેડી 1 લાખ રૂપિયા આપી દીધેલા છે અને મારી માતા છે એ મારી બહેનની સાથે રહે છે અને એનું એક અલગ ઘર પણ છે, તો મારે ભરણ પોષણ આપવાનું થતું નથી, એવી એક અરજી આ સિકંદરસિંહે કરી. એની સામે માતાએ કોર્ટની અંદર એવી દલીલ કરી કે હું 77 વર્ષની વિધવા છું અને મારી પાસે આવકનું કોઈ સાધન નથી. મારા પતિની 50 વીઘા જમીન હતી, પરંતુ મારા પતિના અવસાન પછી મારા બંને દીકરાઓએ આ જમીનો પચાવી પાડી અને મને જમીન કે સંપત્તિમાંથી કોઈ પણ ભાગ આપવામાં નહીં આવ્યો અને મને રાખવાની જવાબદારી આ બંને દીકરાઓની હતી, પરંતુ એમણે એમની જવાબદારી નિભાવી નહીં, એટલે મજબૂરીવશ મારે મારી દીકરીના ઘરે રહેવું પડે છે, એવી માતાએ દલીલ કરી. હવે આ વાત સાંભળીને જસ્ટિસ ગુરુપ્રીત સિંહ એટલા બધા ગુસ્સે ભરાયા અને એમણે કડક ટિપ્પણી કરતાં એવું કીધું કે આ એ વાતનું ઉદાહરણ છે કે આપણા સમાજની અંદર આજે પણ કળિયુગ કેટલો બધો વ્યાપ્ત છે, જ્યાં એક દીકરો પોતાની વૃદ્ધ માતાને ભરણપોષણ આપવાથી બચવા માટે કોર્ટમાં આવ્યો છે. કોર્ટ એટલી બધી ગુસ્સે ભરાઈ ગઈ કે આ સિકંદરસિંહને 50,000 રૂપિયાનો દંડ ફટકારી દીધો અને સિકંદરસિંહને કીધું કે 3 મહિનાની અંદર સંગરૂર ફેમિલી કોર્ટની અંદર 50,000 રૂપિયા જમા કરવાના રહેશે. સાથે સાથે કોર્ટે એવું પણ કીધું કે આ એક દુર્ભાગ્યપૂર્ણ સ્થિતિ છે કે વૃદ્ધ માતા પિતાઓએ પોતાના જ સંતાનોની સામે લડવું પડે એવી સ્થિતિ ઉદ્ભવી છે. તો આ એક ખરેખર બહુ આંખ ખોલનારો કિસ્સો છે કે ઘણા બધા જે મા બાપો હોય એ જિંદગીભર સંતાનોને ઉછેરે, સંતાનોની ફી ભરે, સંતાનોના પરવરિશ માટે પોતાની જિંદગી કુરબાન કરી દે, પોતાના સુખ ચેન હોય એને છોડી દે અને જ્યારે સંતાનોએ એમની જવાબદારી નિભાવવાનો સમય આવે ત્યારે 5,000 રૂપિયા આપવાના પણ ભારે પડે છે. પણ કોર્ટે જબરજસ્ત લપડાક મારી દીધી છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.